સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા ખમીયાણા રોડ ઉપર આવેલા ડમ્પિંગ સ્ટેશન પર કચરો નાખી લોકોના આરોગ્ય સાથે ચેડા. સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરી ખમીયાણા રોડ ઉપર આવેલ ડમ્પિંગ સ્ટેશન પર કચરો નાખવાનું લાખો રૂપિયાનું ખર્ચ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, જેથી આજુબાજુ રહેણાંક વિસ્તારમાં માંદગી, રોગચાળો ફેલાય છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે.
અરે ઉપાડવો જ પડે ને, આ થોડો ડેમમાં અહીંયા નાખવા નગરપાલિકાએ આપ્યું હોય તમને કોન્ટ્રાક્ટ, આ ક્યાં નાખવા જવાનો હે?
એ તો કંપુ છે, પણ મારામાં હવા ઓછી હતી.
કમ્પોઝે નાખવા જવાનો હે ને? અહીંયા રોજ નાખવા આવો તમે બધા.
હું નથી રોજ નાખવા આવતો સાહેબ.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી, આપને અનેક વખત કહેવા છતાં આપે આજે સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાંથી કચરો ઉપાડવાનો કોન્ટ્રાક્ટ આપેલો છે અને આપ સૌ કંઈ કહી શકતા નથી. દુર્ભાગ્યવશ સુરેન્દ્રનગરના ભોગાવાને પ્રદૂષિત કરવામાં આવે છે. આપને અનેક વખત કહેવા છતાં આપે આ બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. સુરેન્દ્રનગરના ભોગાવાને પ્રદૂષિત કરવામાં આવે છે. આજુબાજુના રહેવાસીઓની પણ તબિયતને આની અસર થાય છે. અહીંયા આ કચરો સળગાવવામાં આવે છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી, આપ તાત્કાલિક ધોરણે આજે કચરો ઉપાડવાનો કોન્ટ્રાક્ટ આપેલો છે, કોન્ટ્રાક્ટરને બોલાવી નક્કર કામગીરી કરશો. આ જે વિડીયો ઉતાર્યો છે એમાં એસઆઈ આ સામાન્ય ડ્રાઈવરને નોકરી ઉપરથી કાઢી નાખશે. ખરેખર ડ્રાઈવરનો કોઈ પણ જાતનો વાંક હોતો નથી. એસઆઈ, કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર શ્રી, આપ જ આ બાબત જવાબદાર છો. તેથી તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબત કામગીરી કરવા અમે આપ સૌને વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ.